આટલું બધું સન્માન મને કલ્પના નથી કે આ ગામમાં આટલું બધું સન્માન આપશે. મને બધાનો દિલથી આભાર માનું છું.
આજે ડીસા તાલુકાના રોબસમોટી ગામની પ્રાથમિક શાળાના શિક્ષક શ્રીનું સંજયભાઈ પટેલની વિદાય સમારોહ હતો. તેમાં ગામના યુવાનો, વડીલો તથા ગામના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ગામ લોકોએ શિક્ષક શ્રી સંજયભાઈ પટેલને ભેટ આપી શિક્ષક શ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું અને આખા ગામમાં ડીજે સાથે ગાડી ઉપર બેસાડીને વરઘોડું કાઢવામાં આવ્યું હતું. વિદાય લેતી વખતે શિક્ષક શ્રીના આંખમાં આંસુ વહેતા હતા અને શાળાના બાળકોના આંખમાં આંસુ અને ગામલોકોના આંખમાં આંસુ જોવા મળ્યા હતા, કેમ કે શિક્ષક શ્રી સંજયભાઈ પટેલે રોબસમોટી ગામમાં એક બે વર્ષ નોકરી નહીં, પરંતુ 21 વર્ષ નોકરી કરી હતી. આજે એ ઉપકાર અમારાથી કેમ કરી ભૂલાય? શાળાના બાળકોને સારું શિક્ષણ અને શાળાનો વિકાસ અને ગામ લોકોને સારે માર્ગે લઈ જવાની સલાહ આપનાર આવા શિક્ષક અમને ક્યારે મળશે એના ઓરતા રહેશે. અને મારે નરેશ રોબસને શિક્ષક માટે બે શબ્દ કહેવા છે. આદરણીય મુખ્ય મહોદય, માનનીય મહેમાનો, મારા પ્રિય શિક્ષકો અને સ્નેહિલ મિત્રો, આજના આ ભાવસભર વિદાય કાર્યક્રમમાં હું થોડા શબ્દો રજૂ કરવાની તક મળવાથી ગૌરવ અનુભવું છું. આજે આપણે એવા મહાન શિક્ષકને વિદાય આપી રહ્યા છીએ, જેમણે પોતાનું સમગ્ર જીવન શિક્ષણ સેવાને સમર્પિત કર્યું છે. આપ માત્ર પાઠ્યપુસ્તક ભણાવનાર શિક્ષક ન હતા, પરંતુ જીવનના સાચા મૂલ્યો સમજાવનાર ગુરુ રહ્યા છો. આપના માર્ગદર્શન હેઠળ અમે માત્ર વિષયનું જ્ઞાન નહીં, પરંતુ શિસ્ત, સંસ્કાર, મહેનત અને આત્મવિશ્વાસ શીખ્યા. જ્યારે પણ અમને શંકા આવી, ત્યારે આપ હંમેશા ધીરજપૂર્વક માર્ગદર્શન આપ્યું. આપનો દરેક પાઠ જીવનમાં ઉપયોગી સાબિત થયો છે. શિક્ષણને ફરજ નહીં, પરંતુ સેવા માનીને આપ જે નિષ્ઠા, પ્રેમ અને સમર્પણ દર્શાવ્યું છે, તે અમારા સૌ માટે પ્રેરણા સ્ત્રોત છે. આપના વિચારો અને સંસ્કારો અમારી સાથે હંમેશા રહેશે.
અને જીવનના દરેક પડકારમાં અમને માર્ગ બતાવશે. આજે ભલે આપ સેવાકાળમાંથી વિદાય લો છો, પરંતુ આપની શીખવણી અને સ્મૃતિઓ કદી વિદાય લેતી નથી. આપ અમારા હૃદયમાં સદાય જીવંત રહેશો. અંતમાં આપના ઉત્તમ સ્વાસ્થ્ય, સુખી અને સંતોષભર્યા નિવૃત્ત જીવન માટે હૃદયપૂર્વક શુભેચ્છા. આપણે બધાએ શિક્ષક શ્રી સંજયભાઈ પટેલના વખાણ તો કરી લીધા અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. અને તમે પણ મારી સાથે જોતા રહો શિક્ષક શ્રી સંજયભાઈ પટેલનો વરઘોડો.